રાજકોટથી શ્રી ભવાનભાઈને વિનંતી કરું કે પૂજ્ય દેવારામ બાપા વિશે પોતાનું વક્તવ્ય આપે.
બોલો સદગુરુદેવની જય. આજે આપણે પૂજ્ય દેવારામ બાપાની પચીસમી નિર્વાણ તિથિ રજત મહોત્સવ નિમિત્તે ભેગા થયા છે અને જે અહીંયા ઉપસ્થિત સંતો, મહંતો, ગુરુજનો અને સત્સંગી પ્રેમી અંશોને દિલથી જય ગુરુદેવ. હવે આપણે દેવારામ બાપાના વિશે આપણે બધાય પોતપોતાના અભિપ્રાય રજૂ કરતા હોય, પણ આ બધાય મહાપુરુષો હોય બહુઆયામી હોય, આપણે એને પૂરેપૂરા કોઈ દિવસ જાણી શકી નહીં. એટલે જે જેને જે અનુભવ થયા હોય એ બોલતા હોય, બાકી આવા સંતોના વિશે આપણે બોલવાનું ગજું જ નહીં. એ એટલા બધા બહુઆયામી હોય, એને જાણવા માટે કેટલાય જન્મો લેવા પડે ત્યારે આપણે એને પૂરેપૂરા જાણી શકીએ. અને દેવારામ બાપા માટે એક ખાસ મારે તો એ કહેવાનું છે કે મને લાભુ દાદા મળ્યા છે, એ લાભુ દાદા પાસે હાથ જાલીને મૂકવાવાળા દેવારામ બાપા છે. અહીંયા ત્રણ દિવસ રોકાણા હતા અમે, અને ઉકા બાપા અને દેવારામ બાપા ખાટલા ત્રણ ઢાળતા પાથરીને બેસે અને જે પ્રશ્ન પૂછી એનો જવાબ આપે. ત્રણ દિવસ સુધી હું રોકાણો અને પછી એને એમ કીધું કે તમે ગોંડલ શનિવારે આવજો, દાદાનો ત્યાં પ્રોગ્રામ છે, તમારી વાત બધી હું કરી દઈશ, એટલે તમારે એની પાસે નામ વચન લ્યો, પછી બાકીની વાત સમજાશે. એટલે ત્યાં અમને બાવડું ચાલીને દાદા પાસે પહોંચાડનાર દેવારામ બાપા છે. એટલે એનો આ ઉપકાર આખા જીવનમાં કોઈ દિવસ ભૂલાય એમ નથી. બીજું કે આપણે આજે દેવારામ બાપાના તિથિ નિમિત્તે જ ભેગા થયા છે, એટલે આપણે આડાવડી બીજી વાત નહીં કરતા, ફક્ત દેવારામ બાપા વિશે જેટલા જેટલા અનુભવ અમે જે ફેર્યા છે એટલા ટૂંકાણમાં કહી દઉં છું, કારણ કે એનું તો ખૂટે એમ નથી, એટલું બધું એવી રીતે એ રહ્યા છે. અને એ સત્સંગમાં એક તો દેવારામ બાપા સત્સંગમાં વારંવાર એ કહેતા, અને એની સાથે જેટલી વાર ફેર્યા બોલ્યા એના સત્સંગ સાંભળ્યા, એમાં મેઇન એ ખાસ કહેતા કે સત્સંગ કરવાવાળા ઘણા બધા છે, જ્ઞાનની વાતો કરવાવાળા ઘણા બધા છે, પણ એ પ્રમાણે પોતાના વર્તનમાં જેટલું ઉતારવાવાળા છે એ ઓછા છે. એટલે આપણે તો એની વાતમાં વારંવાર આ વાત આવતી કે કહેતા સો કરતા નહીં, મુખ કે બડે લબાડ, કાલા મુખ લે જાયેગા સાહેબ કે દરબાર. એટલે કે એ પ્રમાણે વર્તે નહીં, મનસા વાચા કર્મણા, મનમાં કાંઈ વાત હાલતી હોય, બોલે કાંઈ અને વર્તન ત્રીજું હોય. એટલે આવા લોકોનું કામ નથી. આવું આ દેવારામ બાપાનું ખાસ અવારનવાર આ એ ટકોર કરતા કે ખાલી વાતથી કાંઈ ન આવે, આપણા વર્તનમાં ખાલી દસ ટકા આવે ને તોય ઉધાર, દસ ટકા જ, નેવું ટકા ભલે વહી જતું. એકવાર આ યાત્રા ચાલુ થાય પછી જન્મો જન્મ એ આપણો હાથ મૂકવાના નથી, એ ગમે ત્યાં જ્યાં અટકું હશે ત્યાંથી આગળ ખેંચી લેશે, દાદાએ એવું કીધેલું. એટલે આપણે દેવારામ બાપા વિશે તો એટલું બધું કહી શકાય. બીજું, આખી જિંદગી દેવારામ બાપાજી આધીનતાની વાત કરે છે બધાય, તો દેવારામ બાપા આટલા સક્ષમ પુરુષ હતા, એને અત્યાર સુધીમાં સાઠક ગામમાં આ જાગૃતિ ફેલાવી છે, શહેર અને નાના મોટા ગામડા સાઠ, અને ચારસો માણસોને એને નામ વચન આપીને એને આ મોક્ષ માર્ગના રસ્તે લઈ ગયા છે. એટલી ક્ષમતા હોવા છતાંય દાદાની બાજુમાં કાયમ બેસતા અને દાદા પાસે નાના બાળક જેવી આધીનતા. આપણે આનાથી મોટો બોધ એની પાસેથી શું લઈએ? આપણે તો બે વાત કરતા આવી તો ત્રણ ત્રણ ફૂટ ઊંચા હાલી છીએ. આટલી ક્ષમતા હોવા છતાંય દેવારામ બાપા કાયમ દાદા પાસે નાના બાળકની જેમ અને એટલી માન મર્યાદા સાથે રહ્યા છે. હમણાં આ વલ્લભભાઈએ આપણને બહુ મજા કરાવી સારી ભાષામાં, એટલે એ જે એકતા છે. અને દાદા તો આ હમણાં આપણે દાદાના પેલા દેવારામ બાપાના ભંડારા વિશે દાદા બોલ્યા, એની એક આપણે વિડીયો ક્લિપ સાંભળી, ત્યારે દાદા એ બોલ્યા હતા કે આજે મને એમ લાગે છે કે મારો જમણો હાથ જ નથી, એટલો વયા ગયા, એટલા એકતા હતી કે એને તાવ કે માથું દુખે દેવારામ બાપાને તો એની અસર સીધી મને થતી. એમ દાદા કહેતા હતા કે એની અસર મને, અમે શારીરિક રીતે એટલા એકાત્મ ભાવથી રહેલા છે. અને નાનપણથી દાદાના સપોર્ટમાં વધારેમાં વધારે સાથ આપનાર દેવારામ બાપા અને ભલારામ બાપા નાનપણથી ત્રણેય પુરુષો સાથે ને સાથે હતા અને જ્યાં જેવી જરૂર પડે એવા એકબીજાને એ ઓતપ્રોત થઈને રહ્યા છે અને મદદરૂપ થયા છે. ત્યારની આર્થિક પરિસ્થિતિની તો બધાને ખબર છે. હવે તો આ બધા આપણા ગુરુજનોની એટલી આપણી ઉપર ચારેય હાથની આમ જેને કહેવાય ને કૃપા છે કે હવે ગાડીઓ સંભાળવી અઘરી પડે છે. ત્યારે સ્કૂટરેય નહોતા, સ્કૂટરેય માગી આવવું પડે કે દાદા આવ્યા છે કે બાપા આવ્યા છે, ચાલો ભાઈ એકાદું હોય તો આપણે આમ જાય, એ પરિસ્થિતિ હતી. અત્યારે તો એક ઘરમાં ચાર ચાર પાંચ પાંચ ગાડીઓ થઈ ગઈ છે, એટલે એની કૃપા છે. અને એ લોકોએ આપણા માટે થઈને ઘણી બધી તકલીફો વેઠી છે અને આપણને તો તૈયાર આ બધું ખવડાવી દીધું છે. એટલે દેવારામ બાપાની આર્થિક સ્થિતિનો એક દાખલો આપું. એકવાર ત્યાં આ બાઘાભાઈ ઘરેણાં લઈને રાજકોટ આવેલા અને ત્યાં ઓફિસે આવીને કીધું કે બાપાએ કીધું છે, દેવારામ બાપાએ, કે અમને દસ હજાર રૂપિયાની જરૂર છે, આમ છે, અને આ ઘરેણાં લઈને આવ્યા છે. તો આપણને તો આંચકો લાગ્યો કે ભાઈ આ દસ હજાર રૂપિયા માટે તમે ઘરેણાં લઈને આવ્યા છો, અહીં રાજકોટ આવડું મોટું છે, આટલા બધા. એટલે પછી એ બધું વિધિ થઈ ગઈ અને દેવારામ બાપા મળ્યા ત્યારે મેં દેવા દેવારામ બાપાને એટલું જ કીધું કે બાપા, તમારે દસ હજાર રૂપિયા માટે ઘરેણાં મોકલવાના, અમે અમારું મકાન વેચી નહીં તમારું અટક છે તો આપશું, તમે અમને આજ્ઞા કરો, તમે આ દસ હજાર માટે ઘરેણાં લઈને. એટલે ત્યારે આ પોઝિશન હતી. અને વ્યવહારમાં દેવારામ બાપા પાસેથી જે શીખવા મળ્યું છે, જે આપણને એટલો બધો ચોકસાઈવાળો એનો વહીવટ હતો બધો, અને એની જે કંઈ આ બધી વ્યવસ્થા હતી, એનો ટાઈમિંગ હતું, એમાંથી તો ઘણું બધું આપણે શીખવું પડે એમ છે. અત્યારે આપણે આઠ વાગે કીધું હોય ને નવ સાડા નવ વાગે હાલ્યા આવી છીએ અથવા આવતા હોય છે. સમયના પાલન, એના કામની ચોકસાઈ જે અત્યારે આપણે જયંતિ બાપામાં જોઈ છીએ કે જે બીજાને બે મહિના લાગે એ અહીંયા પંદર દીમાં થઈ જતું હોય. તો આ બધી વસ્તુ શીખવાની ઘણી બધી આપણા જીવનમાં ઉતારવા જેવી છે. એટલે ત્યારે આર્થિક પોઝિશન આ ટાઈપની હતી અને આપણે બુકમાંય છપાયેલું છે, દાદાએ જ લખ્યું છે કે ભાઈ આવી રીતે બીજમાં આટલો ખર્ચો દેણું થઈ ગયું હતું, એટલે બીજ ઉજવવાની વાત આવી ગઈ હતી, ત્યારે એ પોઝિશન હતી. અને છતાંય જે દેવારામ બાપાનું રાજાપણું હતું, તમને ખબર હોય, જૂનાજી છે એને ખબર છે કે વાડીમાં ચીભડા થાય, ડોડા થાય, ગમે એ થાય તો થેલીઓ ભરી ભરીને ત્યાં રાજકોટ આવતી અને બધાય સત્સંગીના ઘરે ઘરે પહોંચાડી દેવા માટેનું એ કહી દેતા કે ભાઈ આટલા આટલા બધાને ઘરે પહોંચાડી દ્યો. આ પોઝિશનમાં એટલું અંદરનું એનું રાજાપણું હતું. અને આપણે જોતા હતા એ લાગતા હતા બહુ કઠોર અને કડક, બીતા. દેવારામ બાપા પાસે વાત કરવામાં બીક લાગે, કારણ કે એ એટલા તલવારની ધાર ઉપર હાલવા બરાબર હતું. દેવારામ બાપા પાસે રહેવું, એની આજ્ઞા પાડવી, એને એ બધું એટલું હતું. પણ અંદર એટલા પ્રવાહી અને બાળક જેવા પેલા હતા પ્રેમાળ, કે એકવાર તમે એના દિલ સુધી પહોંચી જાઓ તો આપણને ફૂલની જેમ સાચવે. અહીંયા પીપળિયા બીજમાં આડાવડા અમે ગયા હોય તો એ માઇક ઉપર બોલતા કે ભાઈ બાપા ભવાનભાઈ જ્યાં હોય ત્યાંથી આવે, જમવા બોલાવે છે. આટલું એના ધ્યાનમાં એકવાર હૃદય સુધી પહોંચી જાય પછી આવી રીતે એ રાખતા. અને એનું મોટામાં મોટો ફાયદો એ બધું કડક હતા અને બધુંય હતું, એની ડિસિપ્લિન હતી. ધર્મ, આ ધર્મના ક્ષેત્રમાં કેમ રહેવું, કેમ આપણે વર્તવું, એના માટેનું જે કંઈ શિક્ષણ હતું એનો મોટામાં મોટો ફાયદો આપણા માટે તો દેવારામ બાપાએ જે આપણા ઉપર મોટામાં મોટો ઉપકાર કર્યો હોય ને ઉગમ ફોજ ઉપર, તો આપણને જયંતિરામ બાપા જેવા પુરુષ મળ્યા છે. એના એનાથી મોટો ઉપકાર આપણે શું માની? અને એ જ એ જ સિલસિલો, એમાં કોઈ ફરક નહીં. કણ સવાયા કરજો એવું ભજન આવે છે, મને ભજન ભજન તો આવડતા નથી, પણ એને કણ સવાયા કરી બતાવ્યા એ આપણે નજરે જોઈ છીએ, ખાલી વાત કરવાની નહીં, નજરે જોઈ છીએ આપણે. બીજું એને જે માન મર્યાદા, જે અનુશાસન હોવું જોઈએ ધર્મ ધર્મના ક્ષેત્રમાં એ બધું આપણે નજર સામે જોઈ છે, ખાલી વાતથી નહીં. વાતું કરવાવાળાને તો હું ઉપર નીચે અત્યારે આકાશ પાતાળ એક કરી દઈએ, અગમ નિગમની વાતું કરવાવાળાનો કોઈ પાર નથી, પણ પોતાના વર્તનમાં કેટલું છે એ મહત્ત્વનું છે અને એ આપણે નજર સામે જોઈ છીએ. હમણાં વલ્લભભાઈએ કીધું આ ઘનશ્યામભાઈનું, તો તમે સમજો એ આ પરંપરા જે પરદાદાથી જે હાલી આવે છે ધર્મની અંદર, તો એની અંદર એક મેં વાત અહીંયા સાંભળી કે નવા વર્ષે ખાલી બે ત્રણ મિનિટ ઘનશ્યામભાઈ આરતીમાં મોડા પડ્યા, તો જયંતિ બાપાએ ખાલી એટલું કીધું કે દીકરા આમ ભક્તિ ન થાય, બસ આટલું જ, એ તેજીને ટકોરો એટલું કીધું. તો આજ સુધીમાં તમે ઘનશ્યામભાઈનું જોવો છો, ખડે પગે ઊભા હોય, આટલી વ્યવસ્થા કરે છે. આ જેમ વલ્લભભાઈએ કીધું ને ઘનશ્યામભાઈ વિશે, એ બિલકુલ સાચું છે. એનામાં જે વિવેક છે અત્યાર સુધીમાં આટલા નાની ઉંમરમાં નાની ઉંમરમાં આટલો વિવેક અને આટલું એ એ પોતે સારામાં સારો સત્સંગ કરે છે, ભજન ગાય છે, એનામાં વિવેક એની આટલી નાની ઉંમરમાં આપણે જોઈ શકીએ છીએ. તો એમાં આપણે નજર સામે છે, આપણે આમાં બીજી સાબિતીની જરૂર જ ક્યાં છે? વાતું તો ઘણી બધા કરે છે, વાતુનું કાંઈ આવે નહીં, બધાને સલાહ દેતા હોય કે આમને કુટુંબને, વલ્લભભાઈ હમણાં કીધું કુટુંબને ભેગા રાખવા, તે બધી વાતો સારી સારી કરે, સ્ટેજ ઉપરથી કહે નબળા હોય તો આમ કરવું તેમ કરવું, વ્યાજ ભરતા હોય ઘરના બધા. એટલે આ બધી વસ્તુ બોલવાથી કંઈ ન થાય, પ્રેક્ટિકલ લાઈફમાં હોત આપણામાં આવવું જોઈએ. અને અત્યારે દાખલા તરીકે આ જયંતિ બાપાને એને દેવારામ બાપા એટલા ડિસિપ્લિનમાં રાખ્યા, તો એનો આપણને બધાને ફાયદો થયો. આનાથી મોટો ઉપકાર આપણે દેવારામ બાપાનો બીજો શું ગણીએ? મુંબઈની અંદર હરીશભાઈને નવા ફ્લેટમાં અમે ગયા હતા દાદાની બધા વાસ્તા નિમિત્તે, ત્યારે દાદાએ બોલ્યા હતા, આપણે અંકમાંય લખ્યું છે કે આપણને આ જયંતિભાઈ હાવ નાના બાળક લાગે છે, પણ આખા ઉગમ ફોજની આપણને એક ચિંતા હતી, એના સૂત્રધાર તરીકે વક્તા પુરુષ હવે તૈયાર થઈ ગયા છે અને આપણને એટલો સંતોષ છે. આ દાદાના શબ્દો છે અને એ આપણે અત્યારે જોઈ છીએ. દા આ દાદાની, દેવારામ બાપાની, સંતોની જ્યારે કૃપા હોય તો કૃપા શું ન કરી શકે? એમ દાદા બોલ્યા હતા, ગુરુ કૃપા હોય તો શું ન થાય. જુઓ કે આ જયંતિભાઈને આપણે હવે નાના બાળક ગણી છીએ, પણ અત્યારે આખા ઉગમ ફોજના સૂત્રધાર તરીકે, વક્તા તરીકે અને આ દેવારામ બાપાના ઉપકાર આપણા ઉપર છે કે આપણે આજે એની જ્ઞાનધારામાં આ આનંદ માણી શકીએ છીએ. અને એની સામે પાછા આપણે આ જેમ કીધું વલ્લભભાઈએ એમ આ પાંચમી પેઢી એટલે ઘનશ્યામભાઈ, તો એમાંય તમે એનામાં કોઈ દિવસ આ છકલાઈ નથી જોઈ. આપણે ગમે ત્યારે મળે તોય પ્રેમથી મળે છે અને પૂરા હેતથી, ખાલી દેખાવ કરવા માટે નહીં, હસતા જોઈ. જેમ દાદાને આપણે આમ જોઈને સ્ટેજ ઉપર તો આમ એમ થાય જલ્દી સ્ટેજ આવી જાય તો સારું, આમ જમીન જલ્દી ખૂટે નહીં, એટલું આપણને એમાં આકર્ષણ હતું દાદાનું. હસતા મોઢે બેઠા હોય ને આપણે આમ આમ લાંબો રસ્તો હોય ને તો એમ થાય કે હવે જલ્દી આવી જાય તો સારું. એમ આ ઘનશ્યામભાઈ છે, જયંતિ બાપા છે, એ બધા જે કાંઈ છે એનું તમે વર્તન જુઓ, ખાલી વાત નહીં. એટલે આ દરેક વસ્તુ દેવારામ બાપાના કારણે છે. એની જે એને શિક્ષણ આપ્યું છે આધ્યાત્મિક, અને એને કેટલા બધા એને શોખ હોય ને નાનપણમાં, જેમ આપણા બધા બાળકો અત્યારે જે હરે ફરે છે, ખાવા પીવા ક્યાંય મેળામાં જવું, ફરવા જવું, એ બધાય શોખ ઉપર ચોકડી મારી અને ફક્ત આધ્યાત્મ જીવન જીવા, એનું પરિણામ આપણને મળે છે. એટલે દેવારામ બાપા વિશે આપણે બીજું તો શું કહેવાનું. અને બાપાનું હમણાં જેમ ક્લિપ સંભળાવી હતી આ લોકોએ, એમાં હાવ ટૂંકમાં કહી દઉં કે બીજાના વારા નહીં આવે, હવે આપણે તમે સમય પૂરો થવા આવે છે. એટલે દાદાના મોઢે જયંતિ બાપા વિશે દાદાએ શું કીધું ને એની ખાલી દોઢ મિનિટની ક્લિપ હું તમને સંભળાવું છું, એ તમે સાંભળો. અને આ દાદાએ બોલ્યા છે, દાદા એટલે આપણા સર્વોચ્ચ, મારા તો ગુરુ છે એટલે પરમાત્મા સ્વરૂપ છે, પણ એને જયંતિ બાપા વિશે એ જે કંઈ કીધું છે એની હું ખાલી તમને એક નાની ક્લિપ આપું છું દોઢ મિનિટની. આ દાદાએ જે જયંતિ બાપા વિશે બોલ્યા છે, ફક્ત દોઢ મિનિટ બોલ્યા છે, બોલ્યા તો લાંબુ છે પણ એમાંથી દોઢ મિનિટની ક્લિપ તમે સાંભળો. એટલે આપણે દેવારામ બાપા વિશે અને જયંતિ બાપા વિશે કે કાંઈ બહુ બોલવા પણ નથી, સમજવાની વાત છે આ બધી. બાકી તો દેવારામ બાપા પાસે અમે એટલા બધા ફર્યા જઈ અને એની સાથે જે કંઈ એની જે વાત હતી એમાં હાવ ચોકસાઈ જ હતી. બે એક ઘા ને બે ટુકડા. હમણાં વલ્લભભાઈએ મજા કરાવી દીધી કે આમ હતું ને આમ હતું, એ છે એની કૃપા જ છે. અને એને કીધું કે ભાઈ ટૂંકમાં આમ એમ આપણે સમજી જ લેવાનું છે. વાતના તો ગાડા ભરાય, એટલી બધી વાતો કરવાવાળા છે, એટલા બધા વેદશાસ્ત્રો પુરાણોના લખાણ છે, એની પછી ટીકાવું ઉપર ટીકાવું બુકું બહાર પડી છે. પણ આપણે તો વાસ્તવિક પ્રેક્ટિકલી આપણા જીવનમાં જે નજર સામે જોઈ છીએ અને એના જે વર્તન છે એ જોઈ છીએ, પછી બીજું પ્રમાણની આપણે ક્યાં જરૂર છે અને કોઈ ચમત્કારની જરૂર નથી.
આપણે કૃતાર્થ થઈએ. તો હવે જયંતિભાઈ આપણને કોઈ પણ સંતના લગ્નો, તેના જીવન ચરિત્રો આપને સંભળાવીને દિન પ્રતિદિન એ પ્રેમમાં, એ કર્તવ્યમાં વધારે ને વધારે આ મહાદાન આપતા જાય છે ને આપતા જાય છે. એ સદગુરુનું પ્રમાણ છે. આ ઉંમરમાં એટલી કુરબાની, એટલો એકતા, સર્વે સુખને એ એક જ સુખમાં સમાવી પોતે તો આનંદ પીએ છે ને આપણને આ આનંદના ભાગીદાર બનાવે છે. એ એનું જબરું કર્તવ્ય સમજી બાળક નહીં માનતા ઈશ્વર સ્વરૂપે જોતા એ જે કહે તે બધું ઈશ્વર પ્રણીત છે. જાણો. સદગુરુદેવ કી જય.
દાદાએ આ એના શબ્દોમાં જે આપણે જે કહેવા માગી છીએ, દાદાએ પણ એટલી આવી રીતે જયંતિ બાપા વિશે બોલેલા છે. અને બીજું કે હમણાં આપણે ઘનશ્યામભાઈની વાત કરી તો સાપરમાં જીતુભાઈને ત્યાં એક પ્રોગ્રામ હતો બધા જુનિયર સંતોના, એટલે એટલે એમાં આ મેં સાંભળ્યું ઘનશ્યામભાઈ બોલ્યા કે ભાઈ આ હું જે બોલું છું એ બધાય આપણને સંતોની તૈયાર થાળી પીરસેલી છે એ બોલું છું, હું જે બોલું છું એ મને અનુભવ થઈ ગયો છે એવું તમારે કોઈ માનવાની જરૂર નથી. હું ફક્ત લોટી ઉત્સવ કરું છું. દાદાએ જે જ્ઞાનની ગંગા વહાવી છે એમાંથી હું એક લોટી નાની ભરી લઉં છું અને અહીંયા એનો ઉત્સવ કરું છું. આટલી નિર્મળતા, નિરાભિમાનપણું અત્યારે ગોતવું અઘરું થઈ ગયું છે. બે ભજન આવડી જાય, એક બે આખ્યાન આવડી જાય અને મંડે વિવરણ કરવા અને એને હાલતા લહેર આવી જાય, બેસી જાવ મને લહેર આવી ગઈ છે, એનું આ કામ નથી. આ તો વંશ પરંપરાગત હાયલું આવે છે અને જળવાતું આવે છે અને એના આપણી સામે પુરાવા છે. દાદા પોતે જ્યારે એમ કહે કે ભાઈ આ જયંતિ બાપા છે એને ઈશ્વર રૂપ જોવા, એ મારું જ રૂપ છે, એવું ઘણીવાર દાદા બોલી ગયા છે. તો હવે આનાથી વિશેષ તો બીજું શું કહેવું? અને દેવારામ બાપાનો મોટામાં મોટો ઉપકાર હોય તો આપણી નજર સામે છે કે ભાઈ આટલી ઉગમ ફોજ આટલા મોટા રૂપે, અને દેવારામ બાપા એટલા મોટા આ અનુભવી અને જ્ઞાની પુરુષ હતા, છતાં એની આધીનતા એ આપણે બધાએ જોવાની જરૂર છે. ઘણીવાર તો જયંતિ બાપા કે દાદા કે દેવારામ બાપા હોય ને કેટલાયને બે વાતો કરતા આવડે આવી ગયા હોય તો મંડે બોલવા, જ્ઞાનની ચર્ચા મંડે કરવા. અમે એક પંચાળી ડાયરામાં પ્રોગ્રામ કરવા ગયા હતા, ભડલા કે પીપળડી બેમાંથી એક હશે ગમે એ, તો ત્યાં દાદાએ સત્સંગ બપોરનો સત્સંગ પૂરો કર્યો ચાર વાગ્યા પછીનો, અને પછી એક બીજા સત્સંગી ભાઈ ગુરુભાઈ જ હતા, નામ નથી લેતો, એને કે લ્યો લ્યો તમે બોલો દાદા કહે. એટલે એ તો બેસી ગયા સીધા માઇક ઉપર. તરત જ દેવારામ બાપા બોલ્યા કે ભાઈ દાદા એ હમણાં સત્સંગ કર્યો, હવે તમારે શું બોલવું છે? દાદા બોલ્યા પછી તમારે શું બોલવું છે? બોલવું હોય તો ભજન બોલો બે. પછી એને મારી પ્રેમ પટોળી રહી ભજન બોલ્યા. પણ દાદા દેવારામ બાપાએ આટલી આમન્યા છેલ્લે સુધી એને તો જાળવી, પણ આને જળવાવી હોતી કે ભાઈ દાદા એ પરમાત્માનું રૂપ છે અને એની સાથે એવી જ રીતે વેરતા છે દેવારામ બાપા. અને દેવારામ બાપાના આટલા શિષ્યો આટલા ગામમાં એને જાગૃતિ ફેરવી, એનો આખો જે લિસ્ટને આ બધું મેં જોયું તો એમાં સાઠ મોટા શહેરથી માંડીને નાના નાના ગામડામાં જાગૃતિ કરી છે અને ચારસો જેટલા સત્સંગી અંશોને આ મોક્ષ માર્ગના રસ્તે એને હાલતા કર્યા છે. અને એ જ સિલસિલો હવે સવાયો નહીં પણ દસ ગણો કરી અને આપણને જયંતિ બાપા આ બધું કરે છે, આપણે જોઈ છીએ. અને એની સામે આપણે આપણે ઘનશ્યામભાઈ વિશે બીજું કંઈ નથી કહેતા, પણ એની આધીનતા, એની સત્સંગની સરળતા, એની શાંતિ ફેસ ઉપરની, વલ્લભભાઈએ કીધું કોઈ દી ગુસ્સે થતા જોયા નથી, બરાબર છે. નહીંતર તો એની એ ઉંમરના એને ક્યાંક જવા આવવાના ઘણા બધા શોખ હોય, પણ જે આ પરંપરા ધર્મની આપણી ભક્તિની ચાલી આવે છે એને બરાબર નિભાવી છે એ આપણે બધાય જોઈ છીએ. એના માટે બીજું કંઈ કહેવાની જરૂર નથી. બોલો સદગુરુ દેવની જય. એ એક પ્રસંગ ખાસ હું ભૂલી ગયો છું, જે કહેવામાં અઘરો પડે એવો છે. છેલ્લે દેવારામ બાપાએ દેહ છોડ્યો પછીના અમુક સમય પછી જેટલા આખા દેવારામ બાપાના પરિવારના બાઘાભાઈ, જયંતિ બાપા, મના મનુભાઈ, લવાભાઈ, આખા કુટુંબના એક રૂમમાં દાદાની હાજરીમાં બધા બેઠા, જે નામ વચન અમુક બાકી હતા એને નામ વચન આપવાના હતા. અને ત્યારે નામ વચન બધું અપાઈ ગયા. પછી જયંતિ બાપાએ જે દાદાને અરજ કરી હતી એટલા સરળ ભાવથી અને એટલા હૃદયથી બોલ્યા હતા કે બાપા, અમે દરરોજ સાંજે આવી રીતે ભેગા થઈ છીએ, આરતી બોલી છીએ, તમારા પુસ્તકો છે એનું વાંચન કરી છીએ અને તમે અમારા અમે અમને બાળક સમજી અને કાયમ તમારા શરણમાં રાખજો, અમે બીજું કંઈ જાણતા નથી તમારા. એટલે એ એટલી હૃદયદ્રાવક વિનંતી હતી, આત્મ પેલું હતું. દાદાને વાત કરી, દાદા પોતે થોડીક વાર ગડગડા થઈ ગયા અને પછી એને કીધું કે દેવારામ બાપાનું તપ, તિતિક્ષા, ભક્તિ, આધીનતા અને એની કમાઈ એવડી મોટી છે કે જાઓ તમારી પેઢી દર પેઢી આ આ કમાઈ ખૂટે એમ નથી, એટલી તમારી પાસે આ મિલકત છે.
અને એટલું એ હૃદયદ્રાવક નિવેદન હતું કે બધાની આંખમાંથી આંસુ જતા હતા. અમે જ્યારે બહાર નીકળ્યા ત્યારે બે ત્રણ જણાએ પૂછ્યું કે આ તમારે અંદર શું થયું હતું, આ બધાની આંખો લાલચોર કેમ છે? પણ એ હૃદયદ્રાવકતા અને એ જે નિવેદન હતું, આત્મનિવેદન, બિલકુલ નિખાલસ, પૂરેપૂરું સમર્પણ. અને દાદા પણ થોડીક વાર ન બોલ્યા, ગડગડા થઈ ગયા. ત્યારે એને કીધું કે ભાઈ આ દેવા દેવારામ બાપાની એટલી મોટી કમાઈ છે, એને જે તપ કર્યું છે, ભજન કર્યું છે, એની આધીનતા છે, એને જે કાંઈ આ પેઢી દર પેઢીથી હાયલું આવે છે, એ એટલી કમાઈ એવડી મોટી છે કે તમે એ ચિંતા જ કરોમાં, તમારી સાથે કાયમ સદગુરુ છે, રહેશે, કોઈ દિવસ તમારાથી દૂર નહીં થાય. આ એને દાદાએ ત્યારે એટલા બધા વ્યવસ્થિત રીતે કીધું કે ભાઈ તમારી સાથે જ છે સદગુરુ, તમારાથી દૂર થતા જ નથી ને કાયમ રહેશે, એવું દાદાએ ત્યારે કીધેલું. અને એ માહોલ એટલો બધો હતો, આપણને એમ થાય કે આમ આમ હૃદય ખળભળી જાય. ત્યારે અંદર જેટલા રૂમમાં હતા આખું કુટુંબ જ હતું ત્યારે. અને નિખાલસપણે જયંતિ બાપાએ કીધેલું કે બાપા અમે દરરોજ કામેથી આવી સાંજે આવી રીતે ભેગા થાય, હાથ પગ ધોઈને આરતી કરી લઈ છીએ અને પછી આ તમારા જે ગુણગાન છે ને આ બધું કરી છીએ, પણ તમે અમને બાળક સમજીને ક્યારેય મૂકતા નહીં, અમારા ઉપર કૃપા દયા રાખજો. અને એટલા હૃદયદ્રાવક રીતે બોલ્યા કે આપણે પોતે ખળભળી જાય. ત્યારે દાદાએ ગડગડા થઈને દાદાએ પછી એમ કીધું કે તમારી આ કમાણી એટલી મોટી છે, તમારી પેઢી દર પેઢી તમે વાપરશો તોય નહીં ખૂટે, જાઓ. એટલે આ એક પ્રસંગ અત્યારે હું બોલી શક્યો, નકર હું કંઈક લખતો હોય કે મારે કોઈને કહેવું હોય તો એ હું ન બોલી શકું, કારણ કે નજર સામે એ જે આખું દ્રશ્ય હતું એ એટલું બધું હૃદયદ્રાવક હતું, એટલે આપણને ખળભળાવી દઈએ. એટલે આ વસ્તુ આપણે આપણા હૃદયમાં આપણે આવે એવી આપણે સદગુરુદેવને પ્રાર્થના કરી. બોલો સદગુરુદેવની જય.